નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડી વિધાનસભા બેઠક પર કાંટાની ટક્કર, કડીમાં ચૂંટણીને લઈને જામશે જંગ. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં હજુ સુધી કોઈ પાર્ટીના ઉમેદવાર નથી નક્કી કરવામાં આવ્યા. એવામાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા ડૉક્ટર ગિરીશભાઈ કાપડિયાને ઉમેદવાર તરીકે નક્કી કરવામાં આવ્યા છે. ડૉક્ટર ગિરીશભાઈ કાપડિયાએ જણાવ્યું હતું કે એજ્યુકેશન અને હેલ્થ અત્યારે આ સરકારમાં ખાડે ગયેલું છે અને આ કડીમાં રોડ રસ્તા ઉપર ગંદકીનું પણ સામ્રાજ્ય થઈ ગયું હોય તેવું જણાવ્યું હતું. આ બાબતે લોકોમાં હેલ્થ અને શિક્ષણ બાબતે જાગૃતતા લાવવામાં આવશે. આ વિચારો લઈને આજરોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર ગિરીશભાઈ કાપડિયાએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી મા ઉમિયા માતાજીના મંદિરે તથા ગાયત્રી માતાના મંદિરે જઈને દર્શન કર્યા પછી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
વિધાનસભાની જે ચૂંટણીના જે પેગામ આવી ગયા છે, શું કહેવા માગશો અને કયા મુદ્દા સાથે ઇલેક્શન જીતશો?
પહેલાં તો અત્યારે હેલ્થનો અને એજ્યુકેશનનો બે પ્રશ્નો છે. એ હેલ્થના એજ્યુકેશનના પ્રશ્નોમાં તો શું છે કે પ્રાઇવેટવાળા તો જેની ઉઘાડી લૂંટ કરે છે એમાં તો કોઈ આપણે એમને કશું કહી શકીએ નહીં, પણ સરકારમાં જરૂર ગયા પછી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં શું શું કરી શકાય એના રિપોર્ટિંગ કરી અને એ કાર્ય સારું વધારે સારું બને અને હેલ્થનો કાર્યક્રમ વધારે આગળ વધે એવા પ્રયત્નો કરીશું.
આરોગ્યલક્ષી કાર્યક્રમોમાં આરોગ્ય બાબતે કડીમાં કેવી વ્યવસ્થા છે?
કડીમાં તો શું છે, પ્રાઇવેટવાળા વધારે છે. રહી હવે સીએસસી પીએસસીની વાત, તો સીએસસી પીએસસીમાં તો ખાડે ગયેલા ઘણા બધા.
ગંદકી બાબતે શું કહેવું છે?
ગંદકી બાબત મેં કહું ખાડે ગયેલા એટલે એમાં આવી ગયું હતું, ગંદકી આવી, સ્ટાફ નથી અને ગંદકી પણ છે.
કડીના શહેરની અંદર જે ગંદકી ફેલાય છે કચરાની, એ બાબતે કેવી સફાઈ બાબતે કે શું કહેવા માંગશો અને અત્યારની સ્થિતિ કેવી છે?
ત્યારે સ્થિતિ એટલે જ્યારે પોપ્યુલેશન વધતું જાય ત્યારે જે કંઈ પાર્ટી સત્તા પર હોય એ મેનેજમેન્ટ બરાબર ના કરે તો ગંદકી વધારે ફેલાવાની છે અને એની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે.
કયા મુદ્દા સાથે તમે જનતાના સાથે જઈને વોટ માંગશો?
કહ્યું ને કે હેલ્થની બાબતમાં જે લોકોને જઈને કહીશ, એજ્યુકેશનની તો મેં કહ્યું તમને, પરંતુ એ જે અનએમ્પ્લોયમેન્ટ છે એ અનએમ્પ્લોયમેન્ટ માટે જે શું શું થઈ શકે એ માટે લોકોને રજૂઆત કરીશું, સમજાવીશું.
બીજેપીનો ગઢ કહેવાય કડી, તો એ બારામાં શું કહેવા માંગશો અને કઈ રીતે તમે લડત કરશો?
હવે કોઈ ગઢ રહ્યો નથી. પહેલાં પણ ઘણા બધા ગઢ હતા એટલે લૂંટાઈ ગયા, તો આ ગઢને બી લૂંટી જાય એમાં કોઈ નવાઈ કહેવાય નહીં.
જે ઇલેક્શનનો માહોલ છે, કડી સોનાની દડી કહેવાતી હતી, તો એ ફરીથી સોનાની દડી થાય એ બાબતે વિધાનસભા ઇલેક્શન બાબતે શું કહેવા માંગશો?
કડી વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ પ્રજાશક્તિ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ છેલ્લા 1.5-2 મહિનાથી જે પ્રવાસ કરી રહ્યા છે ગામે ગામ, ડોર ટુ ડોર, ત્યારે કડી વિધાનસભા ક્ષેત્રની અંદર જે પણ સમસ્યાઓ પડી છે એ સમસ્યાઓ અમારી જોડે ગામ વાઇઝની માહિતી પણ અમારી જોડે છે. મેન પ્રશ્ન કડી શહેરનો કહીએ તો સૌથી વધારે પ્રમાણ ગંદકી, સ્વચ્છતાની બહુ જ અહીંયા અપૂરતા છે. રોડ રસ્તાની તાતી જરૂર છે. કડી જે સોનાની દડી હતી, આજે ખાલી કડી નામ રહી ગયું છે, પણ અમને કડી વિધાનસભા મતદારો ઉપર પૂરો સંપૂર્ણ વિશ્વાસ છે. જે અમારો પ્રવાસ અને અમારો કોન્ટેકો, સંપર્કો જે ઘરથી ઘર જોડીને ગયા ત્યારથી એવું લાગી રહ્યું છે કે કડીની પ્રજા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારને એમના આશીર્વાદ આપશે, જંગી મતથી જીતાડશે અને એના પછીના જે 2 વર્ષ 2.5 વર્ષ જે શાસન બાકી રહ્યું છે એની અંદર અમે પૂરા પ્રયત્ન સાથે અને ચોક્કસ કહી શકીએ કે અમે પાછી કડીને સોનાની દડી બનાવશું.
કેવા મુદ્દાઓ સાથે ઇલેક્શનની જે લડત આપી શકશો?
હાલની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ખાલી ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર એક જ ગુજરાતમાં સત્ય છે, બાકી બધું નકલી, નકલી ને નકલી. એટલે મુદ્દાઓની વાત કરવા જશું તો મુદ્દાઓ હજારો મુદ્દા છે, જે 30-30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મુદ્દાની વણઝાર જો બેસીએ તો બુક પણ લખાય. એટલે આજે ગરીબ માણસ, ખેડૂત માણસ, મધ્યમ માણસ, આજે મા બાપ બાળકને કોલેજ સુધી ખર્ચા કરીને પગે પાટા બાંધીને, કેમે પાટા બાંધીને પોતાની જમીન, ઘર, મિલકત, લોન લઈને જ્યારે ભણાવીને બહાર મૂકતા હોય ત્યારે બહાર જઈને જ્યારે એમને રોજગારીની એક તક ના હોય, કોલેજોના રાફા ફાટ્યા છે, કોલેજો, પ્રાઇવેટ કોલેજો એટલી બધી શિક્ષણનો વેપાર કરી નાખ્યો છે, જે ના ખર્ચા કર્યા છતાંય બહાર નીકળીને આજે 5,000 નોકરી જો ના મળતી હોય ત્યારે આવા શાસનની અંદર તમામ વિદ્યાર્થી વર્ગ, ખેડૂત વર્ગ, આમ આદમી, વેપારી વર્ગ, તમામ લોકો પીસાય છે. પણ સાથે સાથે ગુજરાતની અંદર વિપક્ષ જેવો કોઈ પક્ષ રહ્યો નથી. વિપક્ષમાં જે ભૂમિકામાં પક્ષ છે એ આજે કદાચ ગુજરાતની પ્રજાની નજરમાંથી ઉતરી ગયો છે. એના માટે થઈને લોકો પસંદ નથી કરતા વિપક્ષને, એટલે ના છૂટકે પણ આ પાર્ટીમાં મત આપતા હોય છે. પણ આજે માનનીય આદરણીય પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુની પ્રેરણાથી જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની સ્થાપના કરી છે અને પ્રજાનો અવાજ બનવા માટે અમે જ્યારે વિસ્તારમાં આજ કરી અને વિસાવદરમાં અમારો પોતાનો ઉમેદવાર એ પણ પ્રજાના સેવા માટે ઉમેદવાર પણ સારા, સજ્જન અને સેવાભાવી ઉમેદવારો અમે મૂક્યા છે.
શંકરસિંહ બાપુનો મુખ્ય મુદ્દો હતો જે દારૂની બદીઓ દૂર કરવાનો, તો એ દારૂની બદી માટે તો કડી બાબતે કેટલો પ્રતિસાદ રહેશે?
એ હકીકત એ પ્રશ્ન હાલની વર્તમાન સરકારને કરાય કે ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાં પણ એ ઠેકામાં જઈએ ત્યારે દારૂ મળે છે. ત્યારે અહીંયા તો ખૂણે કાચે, રોડ ઉપર, ગલી મોહલ્લા, માર્કેટમાં દારૂની આટલી મંડાયેલી છે, ખુલ્લેઆમ દારૂ મળે છે. ખરાબ દારૂ પીવાથી લોકોને જે લેડીસોને શોષવું પડે છે, ક્યાંક ક્યાંક નાની ઉંમરે વિધવા થવું પડે છે. તો એક સારો દારૂ એના માટે એક સારી કમિટી ઊભી કરીને એમાં શું કરી શકાય, એના પછી ગુજરાતની અંદર દારૂબંધી હટાવવી જોઈએ. એ દારૂબંધીની આવક જે અમારું સર્વે પ્રજાશક્તિ પાર્ટી માનનીય શંકરસિંહ વાઘેલા બાપુનું સર્વે મુજબ કે ગુજરાત સરકારની 50,000 કરતાં વધારેની આવક ટેક્સની આવક થાય છે. તો એ ટેક્સની આવક જો તમે ગુજરાતની અંદર શિક્ષણ તમામ ફ્રી, તમે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં અમદાવાદમાં જાઓ, સુરતમાં જાઓ, બરોડામાં જાઓ, જે પણ સ્કૂલમાં જવું હોય, કોલેજમાં, એ તદ્દન ફ્રી કરી આપો. એની સાથે આરોગ્ય, આયુષ્યમાન કાર્ડ, મા કાર્ડ નહીં, જેની જોડે ચૂંટણી કાર્ડ છે ગુજરાતનું, એને તમામ હોસ્પિટલનો ખર્ચ, પછી કરોડપતિ હોય, મધ્યમ વર્ગ હોય કે ખેડૂત હોય, એના પર આરોગ્યની પણ એમાંથી આપણે પૂરું કરી શકીએ. એના માટે દારૂબંધી હટાવી એની જે આવક આવે છે તે આરોગ્ય અને શિક્ષણ પાછળ ફ્રી કરી શકાય.